જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને ખાસ કરીને આજની અપડેટ દેવા માટે થઈને હું આવી ગયો છું બોરદેવીવાળા રસ્તે. આજે અહીંયા આવવા દીધો હતો એટલા માટે મેં કીધું તમને રસ્તો પણ બતાવી દઉં, માહિતી પણ આપી દઉં. તો માહિતીમાં તો એવું છે કે જો તમે પરિક્રમામાં આવવાના હોય ને તો 31 તારીખ સુધી ખાસ રાહ જોઈ લેજો, કારણ કે કલેક્ટરને કાલે મિટિંગ થઈ હતી, એની અંદર બધી ચર્ચા થઈ છે. તો ચર્ચા કંઈક એવી છે કે 31 તારીખે ફાઇનલ ખબર પડશે, કારણ કે વરસાદની છે ને ફૂલ આગાહી છે, એટલા માટે છે ને 31 તારીખ સુધી રાહ જોજો, પછી તમે નીકળજો. જો તમારે જુનાગઢની અંદર કોઈ સંબંધી હોય અને રોકાવાય એવું હોય, અથવા તો તમે પરિક્રમામાં ન જવાય અને ભવનાથની અંદર દર્શન કરી અને પાછા વહી જવા માગતા હોય તો પણ કંઈ વાંધો નહીં, પણ સ્પેશિયલ માટે જ આવતા હોય અને અહીંયા કોઈ તમારું સંબંધી ના હોય, રોકાવા જેવું કોઈ વ્યવસ્થા ના હોય તો 31 તારીખ સુધી ખાસ રાહ જોજો અને અપડેટ શું આવે છે એ બધી માહિતી હું તમને આપતો રહીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આવી કાયમી તમને માહિતી આપતો રહીશ અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારે જે કોઈ તમારા સગાવાલા આ પરિક્રમામાં આવવાના હોય તેને પણ વિડીયો શેર કરી દેજો, કારણ કે આ ભવનાથની અંદર પરિક્રમાને લઈને જે કાંઈ અપડેટ મળતી રહે તમારા સુધી પહોંચાડતો રહું એટલા માટે થઈને. તો આજે છે ને બોરદેવીના રસ્તા ઉપર ખોડિયાર માતાજીનું મંદિર આવે છે. અત્યારે હું ત્યાં ઊભો છું અને ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આવ્યો ત્યારે વરસાદ હતો નહીં, પણ અત્યારે ધીમી ધારે ચાલુ થઈ ગયો છે. અહીંથી બોરદેવી 2-3 કિલોમીટર છે, પણ બોરદેવી તો હું નહીં જાઉં કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે અને રસ્તો ધોવાઈ ગયો છે ઘણી જગ્યાએ. આ તો હજી બોરદેવીનો રસ્તો સારો છે, બાકી પરિક્રમાના રૂટની અંદર ઘણાય રસ્તા છે ને હાવ ધોવાઈ ગયા છે. એટલા માટે હજી અન્નક્ષેત્રવાળાને મોટા વાહનોને જવા નથી દેતા, કારણ કે જમીન હાવ પોચી થઈ ગઈ છે. મોટા વાહનો છે ને ખૂંચી જાય એવી પોઝિશન થઈ ગઈ છે. જો જંગલની અંદર વાહનો ખૂંચી જાય તો પછી એને બહાર કાઢવા બહુ મુશ્કેલ ભર્યું કામ થઈ જાય. એટલા માટે હજી મોટા વાહનોને અંદર જવા માટે પરમિશન નથી આપી. નાના નાના બોલેરો ને એવું બધું આ જે જવાય એવા રસ્તે જવાની પરમિશન આપી દીધી છે અને તૈયારી પણ અત્યારે ચાલુ જ છે. બાકી તો આ આપણી વર્ષો જૂની પરંપરા જે હેલી આવે છે પરિક્રમાની એ તો થવાની જ છે, પણ ખાસ કરીને મેઘરાજા હવે વિરામ આપી દઈએ તો આપણી પરિક્રમા સફળતાપૂર્વક થઈ જાય. તો ખાસ કરીને મારી તો એવી તમને સલાહ છે, અંગત સલાહ, જો તમને કંઈ શરીરને તકલીફ હોય, ભગવાન ના કરે કે હોય, પણ એક અંગત સલાહ છે એમ. અત્યારે કારણ કે વાતાવરણ એવું છે, અત્યારે અહીંયા ઊભો છું ને તોય મને છે ને ટાઈટ વાય છે, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો વિચાર કરો રાતે અહીંયા કેવી પોઝિશન થઈ જાય જંગલની અંદર. અત્યારે હજી વરસાદે ચાલુ છે અને એકદમ આમ ઠંડો પવન ચાલુ છે. મને અત્યારે ટાઈટ વાય છે, અહીંયા ઊભો છું તોય આમ કંઈક કંઈક ધ્રુજારી આવી જાય છે, રૂવાડા ઊભા થઈ જાય એવી અત્યારે ટાઈટ છે. અને રાતના તો પછી બહુ અહીંયા ઠંડી હોય એવું અનુમાન છે મારું. અનુમાન તો ઠીક, રાતે ઠંડી હશે જ એમ, અત્યારે આવું ઠંડુ વાતાવરણ છે તો. એટલે પરિક્રમામાં જઈએ તો ત્યાં આપણે ધાબળા કે પછી ગરમ મફલર છે, ટોપી છે, પગમાં બૂટ છે, એટલે આવતા હોય તો જરૂરથી એ બધું હારે લઈને જ આવજો, કારણ કે ઠંડી તો ફૂલ પડવાની છે અને રાતના આપણે સહન કરી શકીએ કે ના કરી શકીએ, ભેગું હોય તો આપણે ઓઢવા પહેરવા થાય. અને ખાસ કરીને અન્નક્ષેત્રનું અત્યારે હજી બહુ નક્કી નથી, એટલા માટે સૂકો નાસ્તો કે એવું કાંઈ સાથે લાવવું, એટલે આપણે રસ્તામાં ક્યાંય નાસ્તો કરવો હોય તો વાંધો ના આવે. તો અત્યારે હું તમને આ રસ્તો ગાડી ચડાવતો હતો એટલે આજે એકલો હતો એટલે રસ્તો તમને હું બતાવી ના શક્યો, પણ હવે રિટર્નમાં તો ગાડી એમને માયલી જાય, તો રિટર્નમાં હું તમને રસ્તો પણ બતાવું છું. દેવીનો રસ્તો તો સારો જ છે, તોય ક્યાંક ક્યાંક થોડોક ખરાબ રસ્તો થઈ ગયો છે, એ હું તમને રિટર્નમાં હમણાં બતાવું. ત્યાર પછી આપણે જે ગિરનાર પરિક્રમાનો મેન દ્વાર છે ત્યાં પણ જાઉં, એ પણ હું તમને દ્રશ્યો બતાવું. ભવનાથની અંદર આપણે આવ્યા એ તો મેં તમને વિડીયો દ્વારા બતાવ્યું. પર્યટનવાળા તો અત્યારે આવે જ છે, કારણ કે એને તો કાંઈ વરસાદને બહુ વાંધો ના આવે, પણ આપણે તો પરિક્રમામાં જવું છે એટલે ખાસ કરીને રસ્તાનું તો બહુ જોવું પડે, કારણ કે માણસો હેરાન થાય એવું તો કોઈ ના ઈચ્છતું હોય, પણ બાકી તો બધું ભગવાનના હાથમાં છે. હવે જો વરસાદ રહી જાય તો આપણી પરિક્રમા વાંધો નહીં આવે. તો હાલો હવે આગળ જઈએ અને રસ્તો તમને બતાવું. તો અત્યારે બોરદેવી આવવા માટે આવો કંઈક રસ્તો છે મિત્રો. ખાસ જો અહીંયા તંત્રએ છે ને આ બધી વ્યવસ્થા રાખી જ છે, એટલે આપણે જ્યાં આવે ત્યાં કચરો નથી કરવાનો. બધે એ રીતના કચરા પેટી રાખેલી જ છે, તો કચરા પેટીમાં જ કચરો નાખવો, કારણ કે જંગલની ચોખ્ખાઈ રાખવી એ આપણી ફરજ છે. અને પ્લાસ્ટિક તો ખાસ કરીને હારે લાવવાનું જ નથી, નિયમોનું પાલન કરવાનું છે. આપણે થોડાક આવેલા ને અહીંયા પણ કચરાની આ જે પ્લાસ્ટિક બાંધેલા છે એની અંદર જ કચરો નાખવાનો. અને ક્યાંક ક્યાંક જો રસ્તો આવો ખરાબ થઈ ગયો છે, વરસાદ આવ્યો હતો ને તો રસ્તા છે ને ધોવાઈ ગયા છે. એટલે આ રસ્તો તો હજી સારો છે, પણ અંદરના રસ્તા તો છે ને બહુ ખરાબ થઈ ગયા છે. અને માટી એટલી પલળી ગઈ છે ને, મોટું વાહન તો આમાં બેસી જ જાય એવી પોઝિશન થઈ ગઈ છે. એટલે અન્નક્ષેત્રવાળા મોટા વાહનો હજી તો જવા નથી દેતા. 31 તારીખે નવી અપડેટ આવશે, કલેક્ટર સાહેબનું એવું કેવું છે, કાલે મિટિંગ થઈ હતી. 31 તારીખ સુધી આપણે બધાને રાહ જોવાની છે કે પરિક્રમાનો ખાસ હું નિર્ણય આવે છે. તો અત્યારે તો વરસાદ નથી, ઝરમર ઝરમર આવતો તો એ પણ રહી ગયો.
અત્યારે સાધુ સંતો પણ ઘણા બધા આવવા માંડ્યા છે. અત્યારે તો ખાસ કોઈ એટલું બધું દેખાતું નથી, કોક કોક સાધુ સંતો આવતા હતા હું રસ્તામાં આવતો હતો ત્યારે. અને અમુક અમુક સ્ટોલવાળા પણ આવી ગયા છે. અહીંથી હવે હે ને સિમેન્ટ રોડ ચાલુ થઈ જાય છે અને અહીંથી જુનાગઢ મસ્ત નજારો આવે છે. તમને કદાચ નહીં દેખાતો હોય, અહીંથી ભવનાથ દેખાય. એટલા આપણે ઊંચા આવી ગયા છીએ. અને અહીંથી હવે પાણાવાળો રસ્તો, એટલે આ રસ્તામાં ધોવાની શક્યતા બહુ ઓછી છે. જંગલની અંદર આવું બધું કંઈ નથી, એટલે ત્યાં રસ્તો તરત ધોવાઈ જતો હોય. જય ગિરનારી. અત્યારે ઇલેક્ટ્રિકવાળા લાઇટો ફિટ કરે છે, બધે હેલોજનું મારે છે, એટલે રસ્તામાં ક્યાંય પણ અંધારું ના રહીએ. તંત્ર એનું ખૂબ સરસ મજાનું કામ અત્યારે કરે જ છે, વરસાદ નથી એટલા માટે. અહીંયા પણ કચરા નાખવા માટે બાંધેલું છે પ્લાસ્ટિક. સિંહને પાણી પીવા માટે કુંડો પણ છે. આવું કંઈક અત્યારે જંગલ છે. તમે ક્યાંથી પરિક્રમામાં આવવાના છો કમેન્ટમાં જરૂર કહેજો, અથવા તો ગમે તે નિશાની ખાલી મોકલી દેજો અને અપડેટ જોતા રહેજો, હેરાન થતા નહીં. મારી તો બસ એ જ પ્રાર્થના છે કે કોઈ હેરાન ના થાય. ને વિડીયોને લાઈક અને સાથે સાથે નવું હમણાં અપડેટ આવ્યું છે હાઈપ પણ આપતા રહેજો. અત્યારે આવો કંઈક રસ્તો છે. જાતો તો ત્યારે તો હું બે હાથે તો સ્ટેરિંગ હેન્ડલ પકડવું જ પડે, એટલે વિડીયો નહોતો બની ગયો. હવે રિટર્નમાં હું તમને રસ્તો બતાવું છું.
કરીને હા મિત્રો, તમારે કાંઈ પરિક્રમાને લઈને પૂછવું હોય ને તો આપણે મિલન દાની ધારિયા કરીને ચેનલ છે, આજ રાતે પણ કદાચ લાઈવ થશે, કાલ રાતે પણ લાઈવ હતા. તો તમારે જે કાંઈ પરિક્રમાને લઈને પ્રશ્ન પૂછવા હોય તો લાઈવની અંદર જોડાઈ જાજો. 8થી 9 વાગે લાઈવમાં હશે મિલનભાઈ આપણા, તો એની અંદર તમને ખાસ બધી માહિતી મળતી રહેશે, અપડેટ મળતી રહેશે, તમારા પ્રશ્નના જવાબ પણ મળતા રહેશે. તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તો એમાં પણ તમને ઘણી બધી માહિતી મળતી રહેશે. તમારા માટે આવી અપડેટ માટે થઈને આજે આપણે 4 દિવસ થયા સતત હું ભવનાથની અંદર આવું છું અને તમારા સુધી લાઈવ જે કાંઈ દિવસની માહિતી છે તમારા સુધી પહોંચાડતો હોઉં છું. તો મારે તો બસ તમારો પ્રેમ જ જોઈએ છે. તો વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક અને હાઈપ આપી દેજો. બસ મારે એ જ જોઈએ છે, બીજું તો મારે કોઈ તમારી પાસેથી આશા નથી અને તમે હેરાન ના થાવ એ મારી આશા છે. તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. હવે આપણે થોડીક વારમાં ભવનાથ પહોંચવા આવ્યા છીએ અને આપણે રૂપાયતન ગેટે પણ જવું છે. ત્યાંની હું અત્યારની પોઝિશન છે એ પણ આપણે જોવું. તો અહીંયા હવે છે ને પાણાવાળો રસ્તો આવી ગયો છે. તો હવે ભવનાથ પાસે આપણે પહોંચી ગયા છીએ. અહીંયા બંદરો પણ જો એની મજામાં મજા માણી રહ્યા છે. ઘણા બધા બંદરો હતા, હું આવ્યો તો એ તમને બતાવ્યા હતા મેં. તો હવે આપણે ચેકપોસ્ટ પાસે પૂગવા આવ્યા છીએ. તો ભાઈ આપણે બોરદેવીવાળા રસ્તે થઈને વહી આવ્યા અને કાલે એક ભાઈની કમેન્ટ હતી એટલા માટે થઈને હું અત્યારે જો અહીંયા આવી ગયો છું રોપવે સ્ટેશન પાસે. તો અત્યારે ભાઈ છે ને ખાસ કરીને તમારા માટે રોપવે અત્યારે છે ને પવનના હિસાબે બંધ છે. તો કાલે રાતે છે ને પવન બહુ ઉપડી ગયો હતો. જો હું તમને વિડીયોના માધ્યમથી બતાવું, રાતે મેં થોડુંક શૂટિંગ ઉતાર્યું હતું.
તો આવી રીતે કંઈક પવન ઉપડી ગયો હતો રાતે, એટલા માટે થઈને છે ને રોપવે બંધ છે. આ તમે જોઈ શકો છો, અત્યારે બધા રાહ જોઈને ઊભા છે. જો ચાલુ થાહે તો પછી તમને હું માહિતી આપીશ. અત્યારે તો પવનના હિસાબે બંધ છે. તો આજે તારીખ છે 30/10/2025 ને ગુરુવાર. તો આજે તારીખ થઈ ગઈ છે અને જંગલમાં વરસાદ આવતો હતો અને અહીંયા કાંઈ નથી જો. તો એટલે વરસાદનું કાંઈ બહુ નક્કી ન હોય, અહીંયા ના હોય અને જંગલમાં હોય એવું પણ બની શકે. ચાલો હવે આપણે જઈએ, જે પરિક્રમાનો રૂટ ચાલુ થાય છે એ ગેટે જઈને પણ જોઈએ ત્યાંની શું પોઝિશન છે અત્યારે, એ પણ હું તમને બતાવું. રાતનો નજારો આ રસ્તે અલગ હોય, દિવસના અલગ હોય. અત્યારે જો આવું કંઈક લોકેશન છે અત્યારે, આગળ એ પણ તમને બતાવું. અત્યારે તંત્ર બધુંય ખડે પગે છે. જીબી વાળા એનું કામ કરે છે, નગરપાલિકાવાળા સફાઈ કામ કરી રહ્યા છે, રોડવાળા રોડ બનાવે છે, બેનરવાળા બેનર લગાવે છે. તો આખું તંત્ર અત્યારે 24 કલાક ખડે પગે છે પરિક્રમાની તૈયારીને લઈને. તો હવે આપણે રૂપાયતન ગેટ પાસે પહોંચવા જ આવ્યા છીએ. અહીંયા આપણે રાતે ઊભા હતા. આ અહીંયા ચાનો સ્ટોલની તૈયારી ચાલુ છે, એ પણ વિડીયોમાં જોઈ લેજો. રાતે આપણે અહીંયા બાપાનું ઇન્ટરવ્યૂ લીધું હતું. હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરી ગયા છીએ, રૂપાયતન ગેટ, પરિક્રમાનો દ્વાર. તો અહીંયા કપી મહારાજ અત્યારે તો જાજી સંખ્યામાં છે. ઓહો, અહીંયા બેઠા છે, અહીંયા જાજા બધા છે. અહીંયા પણ જો જીબી વાળા એનું કામ સતત ને સતત ચાલુ છે, ખડે પગે જ છે બધે તૈયારીમાં. આવું કંઈક જંગલ છે અહીંથી. કર્મીની રાવટી પણ આવી ગઈ છે અને અહીંયા રાતે આપણે આવ્યા હતા, તૈયારી બધી ધીમી ધીમી ચાલુ જ છે. અહીંયા બાપુના અખાડા પણ આવી ગયા છે.
આમ રાતના ચાલુ હતું, અત્યારે ચાલુ છે. ભૂંગરા નાખે છે ને હમણાં બુરી દે છે. અત્યારે પ્રશાસન એનું કામ કરી રહ્યું છે, રોડનું કામ ચાલુ જ છે. અને આમે ગેટ છે, પરિક્રમાનો ગેટ. તો આવું કંઈક અત્યારે વાતાવરણ છે, વરસાદ છે નહીં. મિત્રો, આ હતી આજની આપણી પરિક્રમાને લઈને માહિતી. તો તમે ક્યાંથી વિડીયો જોવો છો કમેન્ટમાં જરૂર લખજો અને હર હર મહાદેવ લખતા જજો. અને ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર સર્કલ સાથે શેર પણ કરજો. જે કોઈ લોકો પરિક્રમામાં આવવાના હોય તો તેને પણ માહિતી મળતી રહે. તો અત્યારે આવું કંઈક વાતાવરણ છે, વરસાદ તો નથી, એટલે ખાસ કરીને 31 તારીખ એટલે કે કાલ સુધી રાહ જોજો. કાલે કલેક્ટર દ્વારા જે કાંઈ આપને માહિતી મળવાની છે એ હું તમને પહોંચાડવાની કોશિશ કરીશ. તો બન્યા રહેજો વિડીયોમાં અને ચેનલ ઉપર બન્યા રહેજો. અને આપણી ચેનલ ઉપર ઘણા બધા એવા વિડીયો છે દેવદર્શનને લઈને, તો એ પણ વિઝિટ કરજો. તો આવા જ વિડીયો તમારા સુધી પહોંચતા રહે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરજો. અને નવું ઓપ્શન આવી ગયું છે હાઇપને લઈને, તો હાઇપ પણ કરજો. તો હજી આપણે ઘણા બધા પરિક્રમા પછી પણ વિડીયો બનાવવાના છીએ, તો એ પણ તમારા સુધી પહોંચતા રહે. એવી એવી જગ્યાઓના દર્શન હું કરતો હોઉં કે વાત જ પૂછોમાં, કે લગભગ કોઈ ત્યાં પહોંચતું ન હોય એવી જગ્યાએ પણ આપણે દર્શન કરેલા છે. ઘણા વિડીયો આપણે બનાવી પણ નાખ્યા છે, તમે કદાચ ના જોયા હોય તો જોઈ લેજો, ચેનલની વિઝિટ લઈ લેજો, એની અંદર ઘણા બધા વિડીયો છે. તો અને ઘણા બધા વિડીયો મૂકવાનો પણ છું, તો એ વિડીયો પણ તમારા સુધી પહોંચે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એ જ તમારો પ્રેમ મારા પ્રત્યે છે. તો આજની આવી કંઈક માહિતી હતી. તો બપોર પછી જો કાંઈ એવી અપડેટ હશે તો હું વિડીયો મૂકી દઈશ. અને આપણી ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો, કારણ કે કાંઈ એવી ટૂંકી માહિતી હશે તો એની અંદર હું તમને આપી દઈશ. અત્યારે તો એની અંદર મેં કોઈ એવો વિડીયો મૂક્યા નથી, પણ વરસાદનું કાંઈ નક્કી નથી, એટલે વરસાદ જો આવી જાય અને લાંબો વિડીયો હું અપલોડ કરવામાં વાર લાગે એવું થાય, એટલા માટે થઈને હું ઇન્સ્ટામાં કે અથવા તો ફેસબુકમાં એ વિડીયોના માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડી દઈશ. તો અત્યારે તો વાતાવરણ સારું જ છે, પરિક્રમા આપણી થઈ જાય એવું લાગે છે. એટલે ખાસ કરીને કાલની અપડેટની આપણે રાહ જોવાની છે. કાલના સુધીમાં વરસાદની બહુ આગાહી છે એટલા માટે થઈને. તો મળશું બપોર પછીના વિડીયોની અંદર અથવા તો કાલની શું અપડેટ છે. અને જો તમે કહેતા હોય તો સાંજના સમયમાં આપણે બધા ફ્રી હોય તો લાઈવ આવી અને તમારા પ્રશ્નોનો જવાબ પણ આપીશ, તો કમેન્ટમાં એ પણ ખાસ કહેજો. તો આપણે લાઈવ આપણે મળશું બધાય. તો રાતે હું લાઈવ પણ કરીશ, તો કમેન્ટ કરજો તો હું લાઈવ કરીશ. અને તમારે જે કાંઈ પ્રશ્ન પૂછવા હોય તો પરિક્રમાને લઈને આપણે મારી પાસે જે કાંઈ માહિતી હશે એ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશ, જવાબ આપવાની કોશિશ કરીશ. તો કમેન્ટમાં જરૂર કહેજો.
તો અત્યારે આવું કંઈક વાતાવરણ હતું. તો મળશું આગલા વિડીયોની અંદર નવા અપડેટને લઈને. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.